નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો બનાસ ક્રાઈમ 24 ન્યૂઝ ગુજરાતી ચેનલ હવે જોઈએ આજનો મુખ્ય સમાચાર ડીસાના વાસણા દૂધ મંડળીમાં સાધારણ સભા દરમિયાન કરાયો જીવલેણ હુમલો સાધારણ સભા દરમિયાન બંને જૂથોએ સામસામે કર્યો હુમલો ભાવ વધારાને લઈ વાસણા દૂધ મંડળીમાં સાધારણ સભા યોજાઈ હતી સાધારણ સભા પત્યા બાદ અંગત અદાવતમાં થયો હુમલો સામસામે હુમલામાં પૂર્વ ચેરમેન પોપટ ભરવાડ દ્વારા ડેરીના મંત્રી રસિકભાઈ પર કર્યો હુમલો કર્યાના આક્ષેપ હુમલો થતા ઈજાગ્રસ્ત ડેરીના મંત્રી રસિકભાઈ અને સામે જૂથના પૂર્વ ચેરમેન પોપટ બરવાડને સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા અહેવાલ હરેશ ઠક્કર ભાવ વધારા માટે કરી અને સાધારણ સભા બોલાવી હતી અને એ વખતે સાધારણ સભામાં પ્રશ્નો ગામવાળાએ બધા સાધારણ સભાનો નિકાલ જે કહેવાય બહાલી પણ આપી દીધી મિટિંગ પૂરી થઈ ગઈ અને એના પછી મંત્રીશ્રી ઓફિસની અંદર ફાઇલ મૂકવા માટે ઝોપડા મૂકવા માટે ગયા અને એ વખતે પાછળથી આ ભરવાડાનું ટોળું અંદર ઘૂસી ગયું છ સાત અને મંત્રી ઉપર હુમલો કર્યો છે અને આ રીતે જો ગામડાઓની અંદર જો મંત્રી ઉપર હુમલા થતા રહેશે તો શંકરભાઈ સાહેબને પણ થોડુંક ધ્યાનમાં લેવું પડશે કે આવા તત્વો ઉપર કંઈક લગામ લાવવા માટે પ્રયત્ન કરવો હુમલો થયો હોય એના પછી કોઈ ચોક્કસ કારણ બસ એક જ કે ગઈ વખતની મિટિંગથી આ અદાવત રાખીને હુમલો કર્યો છે ગઈ વખતની જે સાધારણ સભા હતી એના હુમલો કરનારના કોઈ નામ આપ જાણતા હોય તો હુમલો કરવામાં પોપટભાઈ ભરવાડ અને એમના એમના ત્રણ દીકરા બે દીકરા અને બે એમના ભત્રીજા હુમલા કર્યો એ દરમિયાન તમે હાજર હતા હા એ વખતે હું હાજર હતો અને બધા અંદર હતા અમે રૂમની બહાર હતા ઓકે સર નામ માર નામ આરડી જોશી સર શું કહેશો આજે જે હુમલો થયો છે એ બાબતે આપ શું કહેશો હુમલો થયો એમાં સાહેબ ગઈ સાલની સાધારણ સભામાં આ લોકોએ બોડી રદ કરી નવી બોડી રચી ગોમે એ અદાવત રાખી અને આ લોકોએ આપ સભા ભરી હલકે 12 મહિને સાધારણ સભા ભરી એનો બધો હિસાબો હિસાબો બધા વંચે થઈ ગયા કમ્પ્લીટ થઈ ગયો સાહેબો રવાના થયા બધા મંત્રી સોપડા મેળવા ઓફિસમાં ગયો અને આ લોકો ત્રણ ચાર અંદર ઘૂસી ગયા અને બીજા પાંચ છ આડા થઈ ગયા એટલે કોઈને અંદર જવા દીધું નહીં અને અંદર ને અંદર આ અંદર પૂરી માર્યો શેના વડે હુમલો કર્યો છે

અરજી અને કાગળો લઈને અમને જવાબ કેમ નથી આપતા અમારા પૈસા છે અમે દૂધ ગ્રાવ્યું આ દિવસ સુધી અમારા પૈસા કેમ નથી આપતા તમે શું કર્યું પછી આજે કશું નઈ અમે અરજી લઈ ગયા હું આજે હું અરજી લઈ ગયો આની અંદર તમે મને કાગળો આપો કંઈક તો પુરાવા પર સર્ટિફાઈડ નકલ માગી દીધા એમની થોડી અમે સાહેબ શ્રી જિલ્લા રજીસ્ટ્રાજી હુકમે કર્યો કે સર્ટિફાઈડ નકલો આપી સર્ટિફાઈડ નકલી અમને ના આપી એ લોકો પછી અમને ધકા મૂકી કે બહાર કાઢવા મળ્યા